તો ગાંધીનગરમાં ટ્રાન્સઝેન્ડર વિઝિબિલિટી ડે 2024ની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે છેલ્લા 24 વર્ષથી કાર્યરત લક્ષ્ય ટ્રસ્ટ સમુદાય આધારિત સંસ્થા દ્વારા આ ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ટ્રસ્ટના અગ્રણી માનવેન્દ્રસિંહ ગોહિલ તેમજ ગુજરાતભરના ટ્રાન્સજેન્ડર સમુદાયના લોકો પણ હાજર રહ્યા હતા. તેમણે પોતાના જીવનમાં પડતી મુશ્કેલીઓ અંગે સરકારના પ્રતિનિધિઓ સમક્ષ રજૂઆત કરી હતી. કાર્યક્રમમાં ટ્રાન્સજેન્ડર સમુદાય દ્વારા સરકાર સમક્ષ પોતાનો બળાપો ઠાલવવામાં આવ્યો હતો અને સરકાર દ્વારા પોતાના સમુદાય પ્રત્યે ઉદાસીન વલણ દાખવવામાં આવતું હોવાનું પણ જણાવાયું હતું.
ટ્રાન્સજેન્ડર વિઝિબિલિટી ડે નામનો એક ઇવેન્ટ આજે લક્ષ્ય ટ્રસ્ટ દ્વારા રાખવામાં આવ્યું છે અને આ અહીંયા ગુજરાત રાજ્યમાંથી ખાસ કરીને વડોદરા, સુરત અને રાજકોટ, જ્યાં જ્યાં લક્ષ્યની શાખાઓ છે ત્યાંથી ઓલમોસ્ટ 200 જેવા ટ્રાન્સજેન્ડર્સ અહીંયા ઉપસ્થિત રહ્યા છે આંબેડકર ભવન ગાંધીનગરમાં. અને આ કાર્યક્રમનો ખાસ મુદ્દો એ છે કે ટ્રાન્સજેન્ડર પ્રોટેક્શન એક્ટ જે 2019માં પાર્લામેન્ટ દ્વારા આ બિલ પાસ કરવામાં આવેલું, એમાં અમુક જે મુદ્દાઓ જે હતા, જે ટ્રાન્સજેન્ડર્સને હકને લઈને જે મુદ્દાઓ જે નક્કી કરવામાં પાર્લામેન્ટમાં આવેલા, એ મુદ્દાઓનું અમુકનું હજુ અમલીકરણ નથી થયું. તો એટલે જે પણ એમના મુદ્દાઓ છે, સ્વાસ્થ્ય લગતા છે, અમુક લીગલ મુદ્દાઓ છે, અમુક મેડિકલ લગતા મુદ્દાઓ છે, અમુક એડ્યુકેશનને લઈને મુદ્દાઓ છે, એમની વૃદ્ધાવસ્થાના છે, એમને જોબના મુદ્દાઓ છે, એ બધા જ મુદ્દા અહીંયા પ્રસ્તુત કરવામાં આવશે. મિનિસ્ટ્રી ઓફ સોશિયલ જસ્ટિસ અને એમ્પાવરમેન્ટમાંથી કુમુદબેન આવવાના છે. એમને આ જે પણ મેમોરેન્ડમ છે તે આપવામાં આવશે અને એ આશાથી એ મુદ્દા આપવામાં આવશે જેથી કરીને એનું કંઈ સોલ્યુશન નીકળે, કોઈ નિકાલ આવે અને એનું એ બિલનું જે એક્ટ જે છે 2019નું, એનું અમલીકરણ ગુજરાત રાજ્યમાં થાય અને ટ્રાન્સજેન્ડર્સને એમના હક મળે.